ઝવેરીની મૂર્ખતા ઉપદેશક વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક ગામમાં મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મેળામાં મનોરંજનના અનેક માધ્યમો ઉપરાંત મેકઅપ, ડેકોરેશન અને રોજિંદા જીવનમાં વપરાતી વસ્તુઓની ઘણી દુકાનો હતી. જેમ જેમ સાંજ આવતી ગઈ તેમ તેમ મેળાની શોભા વધતી ગઈ. એક સાંજે રાબેતા મુજબ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલાઓ, પુરુષો અને બાળકો સૌ મેળાની મજા માણી રહ્યા હતા. દુકાનોમાં ભારે ભીડ જોવા મળી હતી. એ દુકાનોમાંથી એક કાચની બનેલી દુકાન હતી, જેમાં કાચના વાસણો અને ઘરની સજાવટની ઘણી વસ્તુઓ વેચાતી હતી. અન્ય દુકાનોની સરખામણીએ એ દુકાનમાં લોકોની ભીડ ઓછી હતી. તે દિવસે મેળામાં એક ઝવેરી પણ ફરતો હતો. ફરતા ફરતા જ્યારે તે દુકાન પાસેથી પસાર થયો ત્યારે તેની નજર કાચના ચમકતા ટુકડા પર ચોંટી ગઈ. તેની નિષ્ણાત આંખે તરત જ જોયું કે તે કાચનો સામાન્ય ટુકડો નથી, પરંતુ કિંમતી હીરા છે. તે સમજી ગયો કે દુકાનદાર આ વાતથી અજાણ હતો. તે દુકાનમાં ગયો અને હીરા ઉપાડ્યો અને દુકાનદારને તેની કિંમત પૂછવા લાગ્યો, "ભાઈ, કૃપા કરીને મને તેની કિંમત જણાવો." દુકાનદારે કહ્યું, "આ માત્ર 20 રૂપિયા છે." ઝવેરી લોભી હતો. તે એ કિંમતી હીરાને સૌથી ઓછી કિંમતે પડાવી લેવાનો પ્રયાસ કરી રહ્યો હતો. તેણે દુકાનદાર સાથે સોદાબાજી શરૂ કરી, "ના ભાઈ, હું આટલી કિંમત ચૂકવી શકતો નથી. આના માટે હું તમને 15 રૂપિયા આપી શકું છું. જો તમે મને આ 15 રૂપિયામાં આપી શકો તો આપો." દુકાનદાર તે ભાવ માટે સંમત ન હતો. તે સમયે દુકાનમાં કોઈ ગ્રાહક ન હતા. રત્નકલાકારે વિચાર્યું કે તે મેળામાં થોડીવાર ફરશે અને પછી પાછો આવશે. કદાચ ત્યાં સુધીમાં તેનું મન બદલાઈ જશે અને તે મને આ કિંમતી હીરા 15 રૂપિયામાં આપશે. એમ વિચારીને તે હીરા ખરીદ્યા વગર જ ત્યાંથી ચાલ્યો ગયો. થોડા સમય પછી જ્યારે તે ફરી દુકાને આવ્યો ત્યારે તેને હીરા ગાયબ જણાયો. તેણે તરત જ દુકાનદારને પૂછ્યું, "અહીં જે કાચનો ટુકડો હતો તે ક્યાં ગયો? મેં તેને 25 રૂપિયામાં વેચી દીધી." દુકાનદારે જવાબ આપ્યો. ઝવેરીએ માથું ટેકવીને કહ્યું, "તેં શું કર્યું? તું બહુ મોટો મૂર્ખ છે. તે કાચનો ટુકડો ન હતો, પરંતુ કિંમતી હીરા હતો. તમે તેને માત્ર 25 રૂપિયામાં વેચી દીધું. તે તમે છો જે મૂર્ખ છો, હું નહીં. મને ખબર ન હતી કે તે કિંમતી હીરા છે, પરંતુ તમે તે જાણતા હતા. તેમ છતાં તમે મારી સાથે સોદાબાજી કરીને 5 રૂપિયા બચાવવાની કોશિશ કરતા રહ્યા અને હીરા ખરીદ્યા વિના જ દુકાન છોડી દીધી." દુકાનદારે જવાબ આપ્યો. દુકાનદારનો જવાબ સાંભળીને ઝવેરી પોતાની મૂર્ખતા પર પસ્તાવા લાગ્યો અને ખાલી હાથે પાછો ફર્યો. બોધ: મૂર્ખતા અને લોભ બંને નુકસાન કરે છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.